સીધી પોલીસ ફરિયાદ કરવી છે.
ટીચર જો આવડો ધોકો મારે હે, કે મારે ગાલમાં મારો ગાલ.
કોણ મારે બેટા?
આ હાથમાં તો મારો હોય ને, તમે આવડો જાડો ધોકો થયો ને તમારી પાસે.
એને ગાલમાં ના પડી તો વાહામાં મારે છતાંય.
ધોકો ક્યાં પડ્યો બેટા?
વાહ બતાવે કે મને વાહ મારી.
ધોકો ક્યાં પડ્યો?
આ ધોકો.
બેન, તમારે જવાબ દેવાનો.
હાલો બેન, જવાબ આપો.
આવી જાઓ બેટા.
બેન, કઈ કોલેજમાં કરો છો બેન?
હું સૌરાષ્ટ્ર યુનિવર્સિટી થ્રુ કરું છું.
ડાયરેક્ટ એક્સેલમાં એક્સેલમાં.
એક્સેલમાં. હા.
અહીંયા તમારી પાસે બીએડ નું સર્ટિફિકેટ નથી માંગ્યું? બીએડ ના સર્ટિફિકેટ પણ બેન, બીએડ વગર તમે છોકરાઓને ભણાવી ના શકો.
પણ હજી મારું રનિંગ છે.
એટલે તો ખ્યાલ હોય ને.
ખ્યાલ છે ને કે બીએડ
એટલો તો ખ્યાલ હોય ને.
પછી જાડેજા એસઆર બેન, શું ભણ્યા?
કોલેજ ચાલુ છે.
કોલેજ ચાલુ છે, મતલબ બાર પાસ જ છો. લેજો વ્યવસ્થિત વિડીયો.
હા, એના અંદર આપ્યો.
હિમાણી બેન કે
શું ભણ્યા?
ઓફિસમાં.
માસ્ટર ચાલુ.
માસ્ટરમાં શું કરો છો?
વિડીયો
એમ કોમ કરો છો. તમારે કયા ધોરણે ભણાવો છો? હા, વિદ્યાર્થીને ભણાવવા માટે શું ડિગ્રી જોઈએ? બીએડ નથી તો બીએડ વગર તમને કેમ નોકરી રાખ્યા? કેમ રાખ્યા? ભાઈ, આમાં પાંચ જ નામ છે, પાંચ જ નામ છે ભાઈ રજિસ્ટરમાં. બીજા બધા
બે રજીસ્ટર છે, એક
બે મિનિટ ઉભા રહ્યો ભાઈ.
બે મિનિટ.
ધુમડિયા એચએસ બેન, શું ભણ્યા? કમ્પ્લીટ. ખબર છે ડિગ્રી શું જોઈએ મારા છોકરા ભણવા માટે? ખબર છે શું જોઈએ?
શું જોઈએ?
શું ડિગ્રી જોઈએ બેન?
ખબર છે તો જવાબ આપો.
બોલો તો ખરા, તો ખબર પડે ને અમને.
જાડેજા યુપી.
કોણ છે?
બેન, શું ભણ્યા? બીએ કમ્પ્લીટ છે?
બીએ.
બીએ. ખબર છે શું જોઈએ ભણાવવા માટે ડિગ્રી? બેન, તમે ભણાવો વાંધો નથી, છોકરાઓનું વિદ્યાર્થીઓનું કરિયર ન બગાડો. આજ આવનારું ભવિષ્ય આ છે. તમારા બાળકોને આજ વિદ્યાર્થીઓ ભણાવશે. તમે જેવું નોલેજ આપશો એ જ એ જ તમારા બાળકોને દેશે. આ લોકોમાં તો બુદ્ધિ નથી, આ તો બુદ્ધિ વગરના છે. આ તો બધા બુદ્ધિ વગરના છે.
નથી.
બુદ્ધિ વગરના છે.
Mind your language.
બુદ્ધિ વગરના જ છે.
Mind your language.
આ બધા બુદ્ધિ વગરના જ છે. તમારે મારા વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરી શકો છો. હું પ્રૂફ આપું બુદ્ધિ વગરના છે. હું પ્રૂફ પુરાવા આપીશ કે બુદ્ધિ વગરના છે. બેન, તમને એટલી ખબર પડે કે તમને બાબા સાહેબે અધિકાર આપ્યા છે બહાર નીકળવાના, તો તમને સારી ખુરશી મળે તો તમારા હસબન્ડ ને બેહાડશો, તમે બેસશો?
એટલી તો ખબર
એટલી તો ખબર પડે ને. એ આચાર્ય છે તો આચાર્યની ખુરશી પર કોણ બેઠું છે બેન?
અને તમારા જે પ્રિન્સિપલ છે એ કોઈ સાથે ફોનમાં
ફોનમાં વાત નથી કરી શકતા, કોમ્પ્યુટર ખોલતા નથી આવડતું, વિદ્યાર્થીઓને શું ભણાવશે બેન?
ઈ કોઈ સાથે વાત
વાત નથી કરતા આવડતી. વાત કરતા આવડે છે બેનને પૂછો. આ વિદ્યાર્થીઓના આચાર્ય વિદ્યાર્થીઓને શું ભણાવશે?
કેટલા ફોન આવે છે એને વાત કરતા નથી આવડતી અને તમે ભાઈને એમ કહો છો કે લેંગ્વેજમાં વાત કરો.
બેનને કોમ્પ્યુટર નથી આવતી. આ છે તમારા આચાર્ય અને તમે અમને શીખાડો છો.
જાડેજા પીઆર કોણ છે? શું બેન ભણ્યા?
માસ્ટર.
માસ્ટરમાં શું? મતલબ બીએડ વાળો તો કોઈ છે જ નહીં ને?
કોઈ છે? કોઈ નથી.
જે ભણેલી એને શું ભણ્યા?
એ બેનનું હજી બે હજાર બે હજાર ચોવીસ નું પોસ્ટર છે, બારમા ધોરણનું અને
જાંગાણી. બારીઓ, બારીઓ ભાઈ.
એક મિનિટ.
કેમ્બી જાંગાણી કોણ છે? બોલો બેન.
કોણ છે?
બારે છે.
જે આ કોણ છે? જાંગાણી આયા. શું બન્યા બેન?
બી.
બીકોમ કમ્પ્લીટ થઈ ગયું. ઢુંગા એસટી હે બીએ.
બી.
એ લંકા કે એમ બીએ.
બીએ.
હજી બીજું છે? હજી બીજા બાકી કોણ છે બેન? બાકી કોણ છે? શું ભણ્યા બેન?
BCom complete.
શું ભણ્યા બેટા? હે, અહીંયા આવી જા, આગળ આવી જા. Twelfth pass.
હવે ચોથા ધોરણને ભણાવે.
એક મિનિટ, એક મિનિટ.
કેટલા કેટલા કે- અ, કેટલા ધોરણ ભણાવે બેન? પાંચ થી નવ.
પાંચ થી નવ.
બાર માં ઘડીઓ બોલતો બેટા. એકવીસ નો
એકવીસ એકુ એકવીસ, એકવીસ દુ બેતાલીસ, એકવીસ તેરી.
શૂટિંગ લઈ બા, એક મિનિટ, ફરીથી બોલો સાહેબ. ગૌતમભાઈ બોલો તો.
એકવીસ એકુ એકવીસ, એકવીસ દુ બેતાલીસ, એકવીસ તેરી ત્રેસઠ, એકવીસ ચોક
તમને ભણતા નથી આવડતું, તમે વિદ્યાર્થીઓને શું ભણાવશો બેન? પણ તો તમારી પાસે ડ્રોઈંગમાં માસ્ટર કરેલા સ્ટાફ છે?
અને આમાં એવું હે પગાર
તમારી ભાઈ, તમે બે મિનિટ, તમે બોલો, તમે બોલો બોલો. તમારી પાસે ડ્રોઈંગમાં માસ્ટર કરેલા સ્ટાફ છે?
તમે ડ્રોઈંગ નો કહો છો, એ મેડમ તો એવું કહેતા હતા કે હું તો કોમ્પ્યુટર લઉં છું. હવે અમારી પાસે એવું
એ કોમ્પ્યુટર લે છે.
હા, એનું એવું જ અમારી પાસે પ્રૂફ છે. એ મેડમ એવું કહે છે હું કોમ્પ્યુટર
એ મેડમને કોમ્પ્યુટરનો ફૂલ ફોર્મ નથી ખબર અને એ કોમ્પ્યુટર લઈ
હા.
એને ત્રિપલ સી નથી કરેલો, માર્ક બે તો કેમ આવડે? એ એ પ્રિન્સિપલ
એ તો બધા રડતા
સાહેબ ખોટું બોલે.
ઈ તો કઈ
સાહેબ ખોટું બોલે. જો ગણિત, ચિત્રકલા, કોમ્પ્યુટર. કોમ્પ્યુટર કા બોલ્યા? ખોટું બોલે સાહેબ.
કોમ્પ્યુટર.